ચૂંટણી પરિણામ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનતાને પહેલું સંબોધન કર્યું હતું. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે સરકારની રચના નિશ્ચિત છે. નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે હું જનતાનો આભારી છું. દેશવાસીઓએ સંપૂર્ણ વિશ્વાસ જતાવ્યો છે. આજની આ વિજય દુનિયાના સૌથી મોટા લોકતંત્રની જીત છે. ભારતની સંવિધાન પર આ વિકસિત ભારતના પ્રણની જીત છે. 140 કરોડ ભારતીયોની જીત છે. હું આજે દેશના ચૂંટણી પંચનો આભાર વ્યક્ત કરું છું.
1962 के बाद पहली बार कोई सरकार अपने दो कार्यकाल पूरे करने के बाद तीसरी बार वापस आई है। राज्यों में जहां भी विधानसभा के चुनाव हुए वहां पर एनडीए को भव्य विजय मिली है, चाहे वो अरुणाचल प्रदेश हो, आंध्र प्रदेश हो, उड़ीसा हो या फिर सिक्किम। और इन राज्यों में कांग्रेस का सुपड़ा साफ हो गया है। मेरे पास डिटेल तो नहीं है, लेकिन शायद उनको जमानत बचाना भी मुश्किल हो गया होगा।
પીએમ નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે રાષ્ટ્રપતિ ભવન પહોંચીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરીને વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું હતું. હવે આગામી 8 જૂનના રોજ તેઓ ફરી એકવાર વડાપ્રધાન પદના શપથ લે તેવી શક્યતા છે. હાલમાં એનડીએ ઇન્ડિયા ગઠબંધનની બેઠક ચાલી રહી છે. હવે સંસદીય દળની બેઠક યોજ્યા બાદ જ વડાપ્રધાન મોદી ફરી એકવાર શપથ લે તેવી શક્યતા છે.
મહારાષ્ટ્રમાં ભાજપે 9 બેઠકો જીતી છે ત્યારે નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યમાં ભાજપના નબળા પ્રદર્શનની જવાબદારી સ્વીકારી રાજીનામાની ઓફર કરી છે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં ભાજપનું નેતૃત્વ મારા હાથમાં હતું, તેથી હું પક્ષના ખરાબ પ્રદર્શનની જવાબદારી લઉં છું. હું આગામી ચૂંટણીઓમાં પક્ષ માટે વધુ મહેનત કરવા માંગુ છું, તેથી હું ભાજપ હાઈકમાન્ડને વિનંતી કરું છું કે તેઓ મને સરકારની જવાબદારીમાંથી મુક્ત કરે. જો કે હજુ સુધી તે સ્પષ્ટ થઈ શક્યું નથી કે તેમનું રાજીનામાનો સ્વીકાર કરાયો છે કે નહીં. ઓડિશામાં બીજેડી પ્રમુખ નવીન પટનાયકે બુધવારે 5 જૂનના રોજ સીએમ પદ પરથી રાજીનામું આપ્યું હતું. તેઓ ભુવનેશ્વરમાં રાજભવન ગયા અને રાજ્યપાલ રઘુવર દાસને પોતાનું રાજીનામું સુપરત કર્યું. પટનાયક છેલ્લા 24 વર્ષથી રાજ્યના મુખ્યમંત્રી હતા. પહેલીવાર ભાજપ આ રાજ્યમાં સંપૂર્ણ બહુમતી સાથે એકલા હાથે સરકાર બનાવશે. ભાજપે હજુ સુધી મુખ્યમંત્રીની જાહેરાત કરી નથી. પાર્ટીએ પીએમ નરેન્દ્ર મોદીના ચહેરા પર જ ચૂંટણી લડી હતી. બહુ જલ્દી ભાજપ નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કરી શકે છે.
उड़ीसा में सरकार बनाने जा रही है और लोकसभा चुनाव में भी उड़ीसा ने बेहतरीन प्रदर्शन किया है। ये पहली बार होगा जब महाप्रभु जगन्नाथ की धरती पर बीजेपी का मुख्यमंत्री होगा।
લોકસભા ચૂંટણી બાદ સરકાર બનાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. આ સંબંધમાં બુધવારે સાંજે 4 વાગે પીએમના નિવાસસ્થાને એનડીએની પ્રથમ બેઠક યોજાઈ હતી. એક કલાક ચાલેલી બેઠકમાં મોદીને એનડીએના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. બેઠકમાં 16 પક્ષના 21 નેતાઓએ ભાગ લીધો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર 7 જૂને એનડીએ સાંસદોની બેઠક બાદ સરકાર બનાવવાનો દાવો રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરવામાં આવશે. રાજનાથસિંહ, અમિત શાહ અને જેપી નડ્ડાને તમામ સહયોગીઓ સાથે વન ટુ વન વાત કરવા અને નવી સરકારના સ્વરૂપ અંગે ચર્ચા કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પીએમ મોદીના રાજીનામા અને મંત્રીમંડળના વિસર્જન બાદ લોકસભાનું વિસર્જન કર્યું હતું. લોકસભા ચૂંટણી 2024ના પરિણામો આવી ગયા છે. હવે ફરી નવી સરકાર રચવા માટે બેઠકનો દોર ચાલી રહ્યો છે.
આ ચૂંટણીમાં કેટલાક કિસ્સાઓ ચોંકાવનારા છે, જેમાં જેલમાં બેઠેલા ઉમેદવારો ચૂંટણી લડવી અને જીતવું સામેલ છે. ખાલિસ્તાન સમર્થક નેતા અમૃતપાલ સિંહ ઉપરાંત આતંકવાદી ગતિવિધિઓને કારણે 5 વર્ષથી તિહાર જેલમાં બંધ કાશ્મીરી નેતા અબ્દુલ રશીદ પણ જીત્યો હતો, પરંતુ હવે તેમાં વિચિત્ર સ્થિતિ ઊભી થઈ છે અને આ કિસ્સામાં અનેક સવાલો થઈ રહ્યા છે. દિબ્રુગઢ જેલમાં બંધ ખાલિસ્તાન સમર્થક અમૃતપાલસિંહ પંજાબની ખડૂર સાહિબ બેઠક પરથી ચૂંટણી જીતી હતી, જ્યારે શેખ અબ્દુલ રશીદે અપક્ષ હોવા છતાં બારામુલ્લા લોકસભા બેઠક પરથી નેશનલ કોન્ફરન્સના નેતા ઓમર અબ્દુલ્લાને હરાવ્યા હતા. બંને આતંકવાદી પ્રવૃત્તિ માટે અલગ અલગ રાજ્યોની જેલમાં બંધ છે. કાયદાકીય રીતે જોઈએ તો ગુનાઓ ખૂબ ગંભીર છે, પરંતુ બંધારણ જેલમાં કેદ લોકોને ચૂંટણી લડવાની પરવાનગી આપે છે, તેથી તે જીતી ગયો. હવે સવાલ એ છે કે આગળ શું થશે? હવામાન વિભાગે આજથી આગામી 7 દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. જે અંતર્ગત આજથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે, જે 4 દિવસ પછી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં દસ્તક દેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યના વિધિવત ચોમાસું બેસી જશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં આજે અચાનક પલટો આવ્યો છે. વહેલી સવારે વલસાડ અને નવસારી જિલ્લામાં વરસાદ વરસ્યો હતો, જેને પગલે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. તેમજ સવારે નોકરી પર જતા લોકો ભીંજાયા હતા. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં વીજ પ્રવાહ પણ ખોરવાયો હતો. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ઇન્ડિયા ભવિષ્યની રણનીતિ નક્કી કરવા માટે ગઠબંધનની બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠક મલ્લિકાઅર્જુન ખડગેના દિલ્હીના ઘરે થઈ રહી છે. આ બેઠકમાં નક્કી કરવામાં આવશે કે મહાગઠબંધન વિપક્ષમાં બેસશે કે સરકાર બનાવવાનો પ્રયાસ કરશે. આ બેઠકમાં કોંગ્રેસના નેતા રાહુલ અને પ્રિયંકા ગાંધી, એનસીપી શરદ પવાર અને તેમની પુત્રી સુપ્રિયા સુલે, સપા પ્રમુખ અખિલેશ યાદવ, આરજેડીના તેજસ્વી યાદવ, ડીએમકેના નેતા એમકે સ્ટાલિન સહિતના ઘણા નેતાઓ હાજર છે. સુરતના પાંડેસરા દક્ષેશ્વર મહાદેવ મંદિર પાસે બ્લુ ડાર્ટ એક્સપ્રેસ લિમિટેડ નામનું સર્વિસ સેન્ટર આવેલું છે, જેમાં ગત 3 જૂનના રોજ અજાણ્યા શખ્સોએ પ્રવેશ કરી રોકડ રૂપિયા તથા મુદ્દામાલ મળીને કુલ 34,63,526 મત્તાની ચોરી કર્યા બાદ માલ સામાનને આગ લગાડી નુકસાન કર્યું હતું. આ મામલો ઉધના પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં ઉધના પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ બનાવમાં ઉધના પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત જિલ્લામાં પોલીસે ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. સુરત જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ગલુડી ગામની હદમાં પીનલ રેસિડેન્સીના એક ઘરમાં ઇનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઇનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, જેને લઈને એલસીબી પોલીસ અને પેરોલ ફ્લો સ્કોડની ટીમે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં દરોડા પાડીને તપાસ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીનરી દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રંગે હાથ સ્થળ ઉપરથી મશીનરી તથા પેકિંગના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સુરત જિલ્લા એલસીબી પોલીસે કુલ 4 લોકોની ધરપકડ કરી છે અને 10,34,000નો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.